નમસ્કાર, હું પરસોત્તમ હિરપરા પરીવાર ફાર્મમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વરસાદ ખૂબ સરસ થઈ ગયો છે. ગઈકાલે આખો દિવસ વરાપ હતી, એટલે અત્યારે સોયાબીન વાવવા જેવું છે અને સોયાબીનનો અત્યારે વાવેતર ચાલુ છે. બસ હમણાં થોડી વારમાં વવાઈ જશે, તમે જોઈ શકો છો. આ ચાલવાના રસ્તાની બંને સાઈડ નાળિયેરી અને જાંબુ વાવેલા છે અને આ બાજુ છે એ અલ્ટ્રાહાઇડેન્સીટી મેંગોપ્લાન્ટેશન કરેલું છે. એના વીડિયો તો તમે બધાએ જોયેલા જ છે. હવે એમાં આગળ કંઈ કામ કરશું તો એ વખતે જરૂર આપણે વીડિયો બનાવીને વાત કરશું. અત્યારે તો બસ આ સોયાબીનનું વાવેતર થાય છે અને એ લગભગ પૂરું થવાની તૈયારી છે. તમારે બધાને વાવણી થઈ ગઈ કે કેમ, અને શેનું શેનું વાવેતર કર્યું છે અને તમે ક્યાંથી છો તો કોમેન્ટમાં જરૂર જણાવજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.